નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમેરિકન એરલાઇન્સનું વિમાન એ એ ત્રીસ ત્રેવીસમાં શનિવારે ડેનવર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટેકઓફ કરવા જતા જ લેન્ડિંગ ગિયરમાં ભીષણ આગ લાગી ગઈ હતી. ઘટનાની જાણકારી મળતા જ અફરાતફરી મચી ગઈ હતી. વિમાનમાં લગભગ એકસો તોતેર મુસાફર અને છ ક્રૂ મેમ્બર સવાર હતા. જો કે તમામને સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા હતા. ડેનવર ફાયર વિભાગે જણાવ્યું કે આ ઘટના તે સમયે બની જ્યારે બોઈંગનું સાતસો સાડત્રીસ મેક્સ વિમાન ડેનવરથી મિયામી જવા માટે રનવે પરથી ઉડાન ભરી રહ્યું હતું. વિમાનના ટાયરમાં ખામી સર્જાઈ હતી, જેના કારણે વિમાનને રનવે પર જ અટકાવી દેવામાં આવ્યું હતું. ડેનવર એરપોર્ટ ઓથોરિટીએ આપેલી માહિતી અનુસાર પાંચ લોકોને સામાન્ય ઈજા થઈ હતી. ફ્લાઇટ અવેરના અહેવાલ અનુસાર આ વિમાને બપોરે એકને બાર વાગે ઉડાન ભરવાની હતી, પણ પછીથી તેમાં ટેકઓફ દરમિયાન સંભવિત લેન્ડિંગ ગિયરની ઘટના વિશે જાણકારી મળી હતી. ત્યારબાદ મુસાફરોને વિમાનમાંથી ઉતારીને બસની મદદથી ટર્મિનલ સુધી પહોંચાડાયા હતા. ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન દ્વારા ઘટનાની તપાસ શરૂ કરી દેવામાં આવી છે.